દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નમસ્કાર દર્શક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આઈસીટી ઇકો ફોર you ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હું કૃપેશ નાયક ફરી એક વખત બોર્ડના ઇકોનોમિક્સના પેપર માટે કઈ રીતે આયોજન કરવું, એકાઉન્ટન્સીનું પેપર કે આર્ટ્સનું અન્ય વિષયોનું પેપર તો સરળતાથી આખું વર્ષ દરમિયાન ગણતરી કરીને સરસ રીતે આયોજિત થઈને એક્ઝામમાં સારા માર્ક મેળવશો જ, એની સો ટકા ખાતરી છે. પરંતુ ઇકોનોમિક્સમાં જ્યારે અગિયારમી તારીખે એકાઉન્ટન્સીનું પેપર પૂર્ણ થયું હોય અથવા તો આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે અન્ય વિષયોની તૈયારી ચાલતી હોય તો અગિયારમી, બારમી અને તેરમીના ત્રણ વાગ્યા સુધીમાં કઈ રીતે ઇકોનોમિક્સને બેલેન્સ કરવું તે આ વિડીયોમાં આપણે જોઈશું. ખૂબ જ અગત્યનો વીડિયો છે, અંત સુધી વીડિયો નિહાળવા ખૂબ વિનંતી. જે વિદ્યાર્થી મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. નવા દર્શક મિત્રોએ જેમણે સબસ્ક્રાઇબ નથી કરી તેમને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કે જેથી કરીને અગાઉના પેપરો માટે પણ આ પ્રમાણેનું આયોજન રોજે રોજ આપણને મળતું રહેશે, કે જેથી કરીને રજાના દિવસોમાં શું કરવું, કઈ રીતે બેલેન્સ કરવું, આખા વર્ષની મહેનતને કઈ રીતે વિવિધ સેશનમાં યુટિલાઇઝ કરવી તે આ ચેનલ મારફત તમે જાણી શકશો. તો સરસ મજાનું તમને કોટ્સ અહીં દેખાઈ રહ્યું છે, સફળતા એક દિન મેં નહીં મિલતી મગર ઠાન લે તો એક ના એક દિન જરૂર મિલતી હૈ. તો આવા સરસ મજાના મોટિવેશનલ થોટ્સ સાથે આપણે આગળ વધીએ કે ઇકોનોમિક્સની અંદર જે આપણને રજા મળી છે તેમાં કઈ રીતે પ્લાનિંગ કરવું જોઈએ. ધ્યાનમાં રાખવાની બાબત, ઇકોનોમિક્સને બેલેન્સ કેવી રીતે કરશો. અગિયાર ચેપ્ટરને બેલેન્સ કરવા ખાવાનો ખેલ નથી, પરંતુ આ વિડીયોની અંદર જે પ્રમાણેનું પ્લાનિંગ તમને આપવામાં આવ્યું છે તે પ્રમાણે જો કરશો તો સો ટકા ઇકોનોમિક્સની અંદર એટી અપ તમારા અથવા તો સોમાંથી સો પણ આવી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અગિયારમી તારીખે સાંજે સાડા સાત સુધી કોમર્સની પરીક્ષાનું વાંચન અથવા સાડા સાત સુધી માત્ર એકાઉન્ટન્સીનું આપણે ભારણ ઓછું કરીશું. આર્ટ્સના જે સ્ટુડન્ટ્સ છે, આર્ટ્સના સ્ટુડન્ટ અન્ય વિષયને વાંચીને પરવાર્યા હશે, લગભગ સાડા સાત સુધી આપણે કશું કરવાનું નથી. ત્યારબાદ બીજા વિષયની તૈયારી જે ઇકોનોમિક્સની છે તેને કઈ રીતે કરશું, તો ઇકો માટે શું કરવું જોઈએ, ચાલો આપણે આ આયોજન જોઈએ. આયોજનની અંદર તમને સ્પષ્ટ દેખાય છે અગિયારમી તારીખે આપણે સાડા છ થી સાડા સાત દરમિયાન કશું કરવાનું નથી, કારણ કે એકાઉન્ટના પેપરોનો પૂર્ણ થતા અને ઘરે આવતા સાડા સાત જેટલા આપણને વાગી જ જતા હોય છે. તો સાડા સાતથી નવ, અગિયારમી તારીખ અને સોમવાર સાડા સાતથી નવ આપણે પહેલું ચેપ્ટરને રીડ કરવાનું છે ટેક્સ્ટબુકમાંથી, અને તે પણ બોર્ડના ક્વેશ્ચનને ધ્યાનમાં રાખીને, જેનું ગુણભાર આઠ છે. ત્યારબાદ નવથી અગિયાર દસ માર્કનું પ્રકરણ બીજું છે, જેને પણ આપણે ટેક્સ્ટબુકમાંથી રીડિંગ કરશું, તે પણ ક્વેશ્ચન બોર્ડના આપણે ધ્યાનમાં રાખીશું. બોર્ડના કયા ક્વેશ્ચન એક અને બે ચેપ્ટરમાં પૂછાય છે તેની પીડીએફ મેં અગાઉ તમને શેર કરી જ છે, તેમાંથી જ આપણે જોવાનું છે. માર્ચના બોર્ડના અઢારથી માંડીને ચોવીસ સુધીના, ત્રેવીસ સુધીના પેપરો માર્ચ અને જુલાઈના અવારનવાર પૂછાતા પ્રથમ અને બીજા ચેપ્ટરના પ્રકરણોના બોર્ડના પ્રશ્નોને પણ ધ્યાનમાં રાખીને ટેક્સ્ટબુકમાંથી, ખૂબ અગત્યનો મુદ્દો છે, ટેક્સ્ટબુકમાંથી વાંચવાનો છે. આપણે નવનીત કે કોઈ પણ પ્રકારના અન્ય ખાનગી પ્રકાશકોમાંથી વાંચવાનું નથી, કારણ કે ટેક્સ્ટબુકને આધારે આન્સર કી નક્કી થતી હોય છે અને તેના આધારે જ પેપર ચેક થતા હોય, તો ટેક્સ્ટબુકનો જ આગ્રહ રાખવા વિનંતી. ત્યારબાદ અગિયાર વાગ્યા સુધી, સાડા સાતથી અગિયાર વાગ્યા સુધી રીડિંગ કર્યા બાદ આપણે અગિયારથી સાડા બાર, યાદ રાખજો, રાત્રે અગિયારથી સાડા બાર સુધી સેક્શન એ અને બી, જે ચેપ્ટર એક અને બે રીડિંગ કરી ચૂક્યા છે તેના સેક્શન એ અને બી આપણે કરવાના રહેશે, કારણ કે સેક્શન એ અને બી મળીને આપણને વીસ વત્તા દસ એટલે કે ત્રીસ માર્કનું પૂછાય છે. ત્યારબાદ સાડા બારથી સાત સુધી સંપૂર્ણ આપણે સ્વીટ ડ્રીમ એટલે કે સુએ જ જવાનું છે. સંપૂર્ણ સાત કલાકની ઊંઘ, મિનિમમ સાડા છ થી સાત કલાકની ઊંઘ આપણે લેવાની છે, કે જેથી કરીને બીજા દિવસે આપણી જે શારીરિક બાયોલોજીકલ જે ક્લોક છે તે વ્યવસ્થિત રીતે કામ કરી શકે. હવે આપણે જોઈ શકીએ છીએ અહીંયા તારીખ બારમી બાર ત્રણ બે હજાર ચોવીસને મંગળવાર, સાત વાગે સાડા છ થી સાતના ગાળામાં ઉઠી જઈશું. સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરીને પ્રભુનું સ્મરણ કરીને ફરી પાછી બોર્ડની પરીક્ષા માટે આગળ વધીશું. ચેપ્ટર ત્રણ સાડા સાત સાતથી સાડા આઠ દોઢ કલાકમાં આઠ માર્કનું બોર્ડના ક્વેશ્ચન સાથે. એ જ રીતે સાડા આઠથી સાડા નવ એક કલાકમાં ચોથું ચેપ્ટર થોડું નાનું છે એટલે એ પણ આપણે એક કલાકમાં પૂરું કરી શકીશું વિથ બોર્ડ ક્વેશ્ચન્સ. નવ ત્રીસથી નવ પિસ્તાલીસ આપણે થોડો પંદર મિનિટનો રેસ્ટ રાખીશું, કારણ કે આપણે સાત વાગ્યાથી માંડીને સતત સાડા નવ સુધી વાંચીએ છીએ, તો થોડો પંદર મિનિટનો રેસ્ટ આપણા મગજને શાંતિ આપશે. તેમાં કોઈ પણ પ્રકારનું વાંચન હોવું જોઈએ નહીં, થોડું લાઇટ મ્યુઝિક સાંભળી લેજો. જ્યાં વાંચવા બેઠા હોય ત્યાંથી ઊભા થઈ જજો. આજુબાજુ તમારા મિત્ર મંડળ સાથે અથવા તો તમારા ફેમિલી મેમ્બર સાથે વાત કરજો, કે જેથી કરીને થોડું મગજ રિલેક્સ થાય. કારણ કે બહુ મોટું સેશન બે કલાકનું, એના પછીનું આવશે દસથી બારનું, દસ માર્કનું પાંચમું ચેપ્ટર થોડું મોટું છે, તેનું પણ રીડિંગ ટેક્સ્ટબુકમાંથી કરવાનું છે અને તે પણ બોર્ડના ક્વેશ્ચન સાથે. ત્યારબાદ ખૂબ અગત્યનું સેશન બારથી એક પિસ્તાલીસનું છે, કારણ કે તેમાં ત્રણ પ્રકરણોમાં આવતા એ અને બીને આપણે વાંચનમાં લેવાના છે. ટેક્સ્ટબુકના ખાસ અચૂક એ અને બી જોઈ જવા અને મારી પીડીએફ જે બોર્ડના પ્રશ્નપત્ર છે તે પણ ખાસ જોઈ જવી. એક પિસ્તાલીસથી બે વાગ્યા સુધી થોડું રેસ્ટ લઈ લઈ લેશું. જો થોડીક તમને ઊંઘની આદત હોય તો દસ પંદર મિનિટ એક ધણકો કાઢી લેવો, કે જેથી કરીને બે વાગે મગજ ફ્રેશ હોય, કારણ કે દસ માર્કના ત્રણ ચેપ્ટરો જે ચેપ્ટર છ, સાત અને આઠ તેને ટેક્સ્ટબુકમાંથી વાંચવાના છે, બોર્ડના ક્વેશ્ચનને પણ ધ્યાનમાં રાખીને વાંચવાના છે, જેનું કુલ ગુણભાર દસ, દસ અને દસ, એટલે બે થી માંડીને સાડા સાત સુધી આપણે આ વાંચન કરવાનું છે. પરંતુ બે થી ચાર બે કલાકમાં છઠ્ઠું ચેપ્ટર થોડું મોટું છે, ચારથી સાડા પાંચ દોઢ કલાકનું સાતમું વસ્તીનું પ્રકરણ થોડું નાનું છે પોપ્યુલેશનનું, અને સાડા પાંચથી સાત થોડું મોટું ચેપ્ટર આપણે ફરી પાછું લીધું છે આઠમું પ્રકરણ. આ પ્રમાણે આપણે સાત વાગ્યા સુધી સંપૂર્ણ બે થી સાત, આ બે થી સાતમાં પણ બે થી ચારનો સમયગાળો થોડો આપણે હાથમાં પેન રાખીને અગત્યના મુદ્દા નીચે અંડરલાઈન કરતા જવું પડશે, કારણ કે બે થી ચારમાં ઊંઘ આવવાની શક્યતા વધી જાય છે. તો એ સંજોગોમાં આપણે થોડું શારીરિક આપણી જે મુવમેન્ટ છે તેને ચાલુ રાખીશું. સાતથી સાત પિસ્તાલીસ હળવું ડિનર લઈ લેજો, જેથી કરીને ઘણો બધો આપણને રેસ્ટ મળશે, કારણ કે બે થી સાત સુધી સતત આપણું મગજ એક સાથે એક ધારું વાંચન કરતું હોય તો થોડું રિલેક્સ, થોડું ભોજનની જરૂરિયાત છે, એને પણ વિટામિન્સ જોઈશે. તો ડિનર કરી લેજો, હળવું ભોજન લેજો, બહુ ભારે ખોરાક ન લેતા કે જેથી કરીને ઊંઘ આવી જાય, કારણ કે આપણે બાર વાગ્યા સુધી વાંચવાનું હોય છે. સાત પિસ્તાલીસથી આઠ થોડું મેડિટેશન કરી લેજો, યોગા કરી લેજો, રિલેક્સ થઈ જજો, હળવું સંગીત સાંભળી લેજો, કારણ કે આઠ વાગ્યાથી સાડા નવ સુધીમાં આપણે જે ઉપરના જે છ, સાત અને આઠ પ્રકરણો જે કરેલા છે તે છ, સાત અને આઠ પ્રકરણોના સેક્શન એ અને બી કરવાના રહેશે. સાડા નવથી અગિયારની વાત કરીએ તો સાડા નવથી અગિયારની અંદર આપણે આઠમું પ્રકરણ રીડિંગ કરીશું, ટેક્સ્ટ બુકમાંથી ક્વેશ્ચન પણ આપણે બોર્ડના ધ્યાનમાં લઈશું. અગિયારથી બાર નવમું પ્રકરણ જે આપણે અગાઉ કર્યું છે તેના એ અને બીના ધ્યાનમાં લઈશું. આ રીતે આપણું બાર વાગ્યા સુધીનું બારમી તારીખનું વાંચન પૂરું થશે. યાદ રાખજો, બારથી માંડીને બીજા દિવસની સાત વાગ્યા સુધી, સાડા છ વાગ્યા સુધી આપણે સંપૂર્ણ ઊંઘ, પૂરતી ઊંઘ લેવાની જરૂરિયાત છે, કારણ કે તેરમી તારીખે આપણું પેપર છે અને તેરમી તારીખે આપણું પેપર હોય તો સવારે સાડા છ થી સાતના સમયગાળામાં આપણે તમામ આપણી તમામ દેહ ધાર્મિક ક્રિયાઓ પૂર્ણ કરીને શાંત ચિત્તે પ્રભુ સ્મરણ કર્યા બાદ સાત વાગ્યાથી સાડા આઠ વાગ્યા દરમિયાન આપણે દસમું પ્રકરણ જે બાકી રહ્યું છે આઠ ગુણનું તે પણ બોર્ડના પેપર સાથે ધ્યાનમાં લઈશું. એ જ રીતે સાડા આઠથી સાડા નવ એક કલાકની અંદર દસમું નાનું ચેપ્ટર છે, અરે અગિયારમું નાનું ચેપ્ટર છે તેને પણ આપણે ધ્યાનમાં લઈ જઈશું, જેનું માર્ક દસ છે. આ રીતે આપણે અગિયાર પ્રકરણોનું રીડિંગ ટેક્સ્ટબુકમાંથી બોર્ડના ક્વેશ્ચન સાથે કરીશું. સાડા નવથી સાડા દસના સમયગાળો અગત્યનો છે, કારણ કે દસ અને અગિયાર જે આપણે સાતથી સાડા નવ વાગ્યા સુધી જે વાંચન કર્યું છે તેના સેક્શન એ અને બીને ધ્યાનમાં લઈશું. આ એ અને બી બોર્ડના પણ આવશે, મારી પીડીએફના પણ આવશે અને ટેક્સ્ટ બુકની પાછળ આપેલા સ્વાધ્યાય પ્રશ્નના પણ એ બી અચૂક કરી દેવા, કારણ કે ત્રીસ માર્કનું વેટેજ આની અંદર થાય છે. સાડા દસથી અગિયારના સમયગાળા દરમિયાન light dinner, light lunch, dinner ખોટું લખાયું છે અહીંયા, લંચ ધ્યાનમાં રાખજો. દસ સાડા દસથી અગિયારમાં આપણે લંચ લેવાની જરૂર નથી. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને આપણે સાડા દસથી અગિયારના ગાળામાં આ પ્રમાણે આપણે ધ્યાનમાં લઈશું કે આપણું હળવું ભોજન થઈ જાય, લંચ થઈ જાય. તો અગિયારથી બારના ગાળામાં જે આપણા સેક્શન ઈની અંદર ગ્રાફ આવે છે જેના મેઇન હેડ પોઈન્ટ્સ અને સેક્શન ડી અને ઈના જે ત્રીજા ત્રણ અને પાંચ માર્કના પ્રશ્નો છે આપણે જોઈ શકશું. બારથી એકના સમયગાળા દરમિયાન સેક્શન સી અને ડી અને મેઇન ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે જે મારી પીડીએફની અંદર છે, જે તમને અગાઉ શેર કરી ચૂક્યો છું, તેની અંદરથી તમારે લેવાના રહેશે. એ પીડીએફ એટલે બોર્ડના પેપરોનું તારણ. અત્યાર સુધી જેટલા પણ પેપરો બોર્ડના પૂછાય છે તેમાં સી અને ડીમાં જે જે પ્રશ્નો પૂછાયા છે તે આપણે જોઈ જવાના રહેશે. એક કલાકની અંદર ઉપર ઉપરથી નજર જ ફેરવવાની છે, વાંચન કરવાની જરૂર નથી. હવે તમને આવડવાનું જ છે. પૂરેપૂરા પ્રશ્નને ખાલી એકવાર નજર કરી જજો તો પણ તમને કોન્ફિડન્સ આવી જશે. એકથી દોઢ થોડું રેસ્ટ કરી લેજો, રિલેક્સ, યોગા જે કંઈ બી કરતા હોય તે તમે હળવું મ્યુઝિક સાંભળી લેજો. અને આ સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારનું વાંચન સાહિત્ય હાથમાં હોવું જોઈએ નહીં. દોઢ વાગે તમે નીકળી જજો તમારા પેપર આપવા માટે. તમે તમારું જે કંઈ પણ અચીવમેન્ટના ટાર્ગેટ ધારેલા છે તે સો ટકા મળશે, મળશે ને મળશે જ. બે દિવસની આ પ્રમાણેની મહેનત હશે તો ઇકોનોમિક્સના અગિયાર પ્રકરણો એકવાર આખા વંચાઈ જશે, રિવિઝન પણ થઈ જશે, બોર્ડનું પેપર પણ આવી જશે, બોર્ડના પેપરોના પ્રશ્નો પણ આવી જશે. અને ખાસ અગત્યની બાબત જે છે તે બારથી એકના ગાળામાં સેક્શન સી અને ડી અને મેઇન ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સના મેઇન પોઈન્ટ્સ જોઈ જવા. જે રીતે અગિયારથી બારના ગાળામાં ગ્રાફ અને મેઇન હેડ્સ પોઈન્ટ્સ એકથી અગિયાર ચેપ્ટરોમાં જે સેક્શન ડી અને ઈમાં પૂછાય છે તેના માત્ર ને માત્ર ટાઇટલ જોઈ જવા, અંદર કોઈ પણ પ્રકારનું વાંચન કરવાની જરૂર નથી. હેડ પોઈન્ટ્સ ટેક્સ્ટબુકમાંથી જોઈ જવા ખૂબ જ અગત્યના છે. કોઈ પણ ખાનગી સાહિત્યના હેડ પોઈન્ટ્સ લખતા નહીં, ડી અને ઈમાં ટેક્સ્ટબુકના જ હેડ પોઈન્ટ્સ લખવા વિનંતી. આ પ્રમાણેનું પ્લાનિંગ હશે તો તમારો લક્ષ્યાંક તમારી મહેનત પર નિર્ભર છે, તો તમે જીતી જશો. વિશ્વાસ રાખજો, તમારો એ વન, એટી, સેવન્ટી જે તમે ટાર્ગેટ કરેલો છે તે તમને મળશે, મળશે ને મળશે, જેમાં કોઈ પણ પ્રકારના આપણે શંકા ઉપસ્થિત કરવાની જરૂર નથી. છતાં પણ કોઈ પણ જગ્યાએ ગૂંચવાવ, કોઈ પણ જગ્યાએ મૂંઝવણ અનુભવો તો સ્ક્રીન પર તમને નંબર દેખાઈ રહ્યો છે nine double six two five three two four one eight. આ નંબર પર ટ્વેન્ટી ફોર બાય સેવન ગમે ત્યારે કોલ કરજો, તમારા મૂંઝવણનું નિરાકરણ કરવા માટે હું બેઠો છું. Best of luck, good luck, have a nice day.